ધાનેરામાં જાડી ગામની શાળામાં ઓરડા અને શિક્ષકોની ઘટ પૂરવા માંગ. જાડી શાળામાં ઓરડાની ઘટના કારણે બે પાળીમાં શાળા ચાલી રહી છે. ધાનેરા તાલુકાના જાડી ગોળિયા શાળામાં છ શિક્ષકોની સાથે સાત ઓરડાની ઘટ છે. પરિણામે શાળાના બાળકોને બે પાળીમાં બોલાવવા શાળા તંત્ર મજબૂર બન્યું છે. શાળામાં એકથી આઠ ધોરણ સુધી ત્રણસો ચુમ્મોતેર બાળકો અભ્યાસ કરે છે.
અમારે જાડી બેમાં સાત ઓરડાની ઘટે ઝડપી ઓરડા પાડી નાખ્યા, એમાં ઝડપીમાં ઝડપી મકાન થાય, પછી શિક્ષકની ઘટે, શિક્ષકની ઘટ સરકાર પૂરી કરે, નહીતર અમે કાર્યવાહી કરશે. બને એટલું ઝડપી કરી દઈએ, નહીતર અમે આગળ કાર્યવાહી કરશે. મારું નામ માનાભાઈ રૂપાભાઈ પટેલ.
બે વર્ષ પહેલા જરીત છ રૂમો તોડવામાં આવ્યા હતા, જે આજ દિન સુધી બન્યા જ નથી. વાલીઓ દ્વારા અનેક વાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી રૂમ જ બન્યા નથી. શિયાળાની સિઝન હોવાથી બાળકોની દશા અને દિશા ખરાબ છે. ઓરડાની ઘટ હોવાને કારણે બે પાળીમાં હોવાથી પ્રથમ પાળીના બાળકોને આવી કડકડતી ઠંડીમાં વહેલી સવારે ખુલ્લા મેદાનમાં બેસવા મજબૂર બનવું પડે છે. સત્વરે ઓરડા અને શિક્ષકોની ઘટ નહીં પૂરવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જાડી બે પ્રાથમિક શાળા જાડી બે પ્રાથમિક શાળાની અંદર છેલ્લા અઢી વર્ષથી છ જર્જરિત ઓરડાઓ પાડી નાખવામાં આવેલ ડેમેજ બોલાવીને આજ તારીખ સુધી હજી એ ઓરડાઓ મળ્યા નથી. એના માટે અમારા ગ્રામજનોની રજૂઆત છે સરકારશ્રીને કે તાત્કાલિક ઓરડા મંજૂર કરે અને તાત્કાલિક કોમ સત્વરે ચાલુ થાય એવી અમારી માગણી છે. એના સિવાય અમારી જાડી બે પ્રાથમિક શાળાની અંદર છ શિક્ષકોની ઘટ છે, એ શિક્ષકો પણ તાત્કાલિક એમની નિમણૂક થાય એના માટે અમારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પ્રશ્ન અમારો સોલ્યુશન થાય એટલે બાળકોને કોઈ તકલીફ ન પડે એના માટે અમે ગ્રામજનો દિલથી રજૂઆત કરીએ છીએ. અને જો અમારી આ માગણી સ્વીકારવામાં નહીં આવે, ઝડપી એનું નિરાકરણ નહીં આવે તો અમારે ગોધી ચિત્યા માર્ગે જવું પડશે એવું અમને લાગી રહ્યું છે. જય દ્વારકાધીશ. નામ રબારી ભોમજીભાઈ.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.